હેલો ભાઈ, અમે મનીષ પટેલ બોલું. અહીંયા ગણેશ છબીલનું ને અમે દર વર્ષે કરીએ છીએ, એક તારો કરીને ભાઈઓ હિન્દુ મુસલમાન બધા નોરતા ગણપતિ બધું અમે અહીંયા ઉજવીએ છીએ. રિક્ષાવાળા બધા ઉઘરાવી ફાળો ને કરીએ છીએ અહીંયા અમે બધું એકતા માટે, ભાઈઓ હિન્દુ ને મુસલમાન ને.
હા, ગણપતિ
આ ગણપતિમાં એ જ બધા સાથ દઈએ અમને.
અને મોહરમ.
મોહરમ.
આજે શું બનાવ્યું?
આજે પાઉંભાજી બનાવી છે. કાયમ નવા નોખી નોખી આઈટમ. કાલે આખી રાત ભજીયા રહે અહીંયા સવારે સવાર.
શું લોકોને હું સંદેશો આપો?
હે,
લોકોને સંદેશો શું આપો?
હિન્દુ મુસલમાન એક થઈને રહે છે અમે ગાંધી ચોક.
આમ બોલો.
અસલામ વાલેકુમ. મારું નામ ઇબ્રાહિમ હિંગોરા છે. અમે ગાંધી ચોકમાં છેલ્લા દસ વર્ષથી છબીલ કરીએ છીએ અને ગણપતિનો પંડાલ પણ અહીંયા જ કરીએ છીએ અને હરેક હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ રિક્ષા એસોસિએશન તરફથી આ અમે દસ દિવસ મોહરમની ઉજવણી કોમી એકતાથી અને બધા શાંતિથી ઉજવીએ છીએ.
અત્યારે શું કરો?
અત્યારે અમે પાઉંભાજીનો આજે પ્રોગ્રામ છે. આજે ન્યાજમાં પાઉંભાજી છે. કાલે ભજીયા સાંજે છ વાગ્યાથી લઈને રાત સુધી, પૂરી રાત ભજીયાનો પ્રોગ્રામ ચાલશે.
દર વર્ષે
તો હરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ન્યાજ લેવા આવવા આમંત્રણ.
તમને કેટલો ખર્ચો દર વર્ષે થાય છે, કઈ રીતે?
એ તો એનો કોઈ અંદાજ જ ના આવે. જે આમાં તો બધા હરેક બધા સહકારથી થાય છે ભાઈ, આમાં કોઈનાથી નહીં, સહકારથી બધા હરેક ડ્રાઈવર ભાઈઓથી સહકારથી થાય છે. આનો કેટલો અંદાજ તો અમને ખબર નથી.
લોકોને હું મેસેજ આપવા માંગો કોમી એકતાનો?
કાંઈ નહીં, બસ સૌથી મોટી વસ્તુ એકતા જ છે. હળી મળીને રહીએ બસ ઈ જ.